ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ નજીક સીતપુર પાસે કાર અકસ્માતમાં બે જણા ઈજાગ્રસ્ત થયા હતા. ડભોઈ નજીક સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર સીતપુર ગામ નજીક આજે એક કાર દુર્ઘટનાગ્રસ્ત થઈ હતી. રોડ ઉપર રીસર્ફેસિંગ કામ ચાલી રહ્યું હોવાથી વાહન વ્યવહાર એક તરફ ડાયવર્ટ કરવામાં આવ્યો હતો. તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. પ્રાથમિક માહિતી અનુસાર સામેથી અચાનક એક વાહન આવતા કારના ચાલકનું સ્ટેરિંગ પરથી નિયંત્રણ ખોવાઈ ગયું હતું અને કાર રોડની સાઈડમાં ખાબકી હતી. બનાવમાં કારમાં સવાર બે લોકોને સામાન્ય ઈજા પહોંચી હતી, જેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત બાદ આસપાસના રાહદારીઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને કારમાંથી બહાર કાઢી મદદરૂપ બન્યા હતા. લોકચર્ચાઓમાં સાંભળવા મળ્યું હતું કે અકસ્માતના સ્થળે ટ્રાફિક ડાયવર્ઝન અને પૂરતી ચેતવણીના અભાવે આવી ઘટના સર્જાઈ હોવાની શક્યતા છે. સ્થાનિક વહીવટી તંત્રએ આ ઘટનાની તપાસ હાથ ધરી જો કોઈ ત્રુટિ હોય તો તે માટે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ તેવું પણ લોકો ઈચ્છી રહ્યા છે.